અમેરિકામાં સત્તા પરિવર્તન થતાની સાથે જે ટ્રમ્પ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો, ટ્રમ્પ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો તેમાં સોળ લાખથી વધુ વિદેશીઓને અમેરિકાથી બહાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં આપણા ભારતીયો પણ એકસો સોથી વધુ ભારતીયો દર્શક મિત્રો એમાં લિસ્ટમાં છે. ત્યારે તેત્રીસ જેટલા ગુજરાતીઓને પણ કહી શકાય કે ડિપોર્ટ કરવામાં આવ્યા હતા, જેમાં મધ્ય ગુજરાતના વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના લુણા ગામની ખુશ્બુ નામની દીકરી જે છે એ અમેરિકાથી આજરોજ પોતાના માદરે વતન લુણા ખાતે પરત કરવામાં આવી છે. ત્યારે મિત્રો આપણી સાથે અત્યારે આ BN News ગુજરાતીની ટીમ જે છે એ ખુશ્બુ પટેલના ઘરે છે અને ખુશ્બુ પટેલના ઘરે ખુશ્બુ પટેલ જે છે એ સહી સલામત પોતાના પરિવાર સાથે છે અને કહી શકાય કે અત્યારે તેઓનો સગો ભાઈ વરુણ આપણી સાથે છે. વરુણભાઈ, તમારા બેન ના વિશે સૌ પ્રથમ તો ક્યારે તમને ખબર પડી કે અમેરિકા ગવર્મેન્ટના કોઈક નિર્ણયના કારણે તમને ડિપોર્ટ કરવામાં આવ્યા છે? પ્રથમ માહિતી ક્યારે મળી હતી?
અમને સોમવારે પ્રથમ માહિતી મળી હતી અને એ પણ મીડિયાના માધ્યમથી મળી હતી. મીડિયાના લોકો ઘરે આવ્યા હતા અને એમને જણાવ્યું હતું કે આ રીતે કોઈ ડિપોર્ટ થઈને રિટર્ન આવી રહ્યા છે, તેની જાણ અમને એમને જ કરી હતી.
કઈ તારીખે અંદાજે?
ત્રીજી તારીખની આસપાસ અમને જાણ કરી હતી અમને કે આવતીકાલે એ લોકો આવી રહ્યા છે એવું.
વરુણભાઈ, કોઈ સરકારી વિભાગ, પોલીસ વિભાગ દ્વારા તમને કોઈ ઓફિશિયલ જાણકારી મળી હતી?
હા, પોલીસ વિભાગ દ્વારા ગઈકાલે સાંજે જાણકારી મળી હતી અમને કે આ રીતે પાછા જે આવી રહ્યા છે એમને સહી સલામત એમના ઘરે મોકલી દેવામાં આવશે.
દર્શક મિત્રો, ખુશ્બુ પટેલના ભાઈ છે, તેઓના કહ્યા પ્રમાણે બે તારીખે મીડિયા મારફતે શરૂઆતમાં તેમને ખબર પડે છે કે ખુશ્બુ પટેલને અમેરિકા ગવર્મેન્ટ દ્વારા ભારત ખાતે ડિપોર્ટ કરવામાં આવ્યા છે. વરુણભાઈ, જ્યારે તમને ખબર પડી ત્યારે પોલીસ દ્વારા જે માહિતી આપવામાં આવી ત્યારબાદ શું શું પરિસ્થિતિઓ થઈ અને અત્યાર સુધીની શું સિચ્યુએશન રહી?
ગઈકાલે સાંજે અમને જણાવવામાં આવ્યું કે અમદાવાદ એરપોર્ટ પર આવશે એ સાંજે. તો અમદાવાદ એરપોર્ટ પર આવ્યા પછી અમે ત્યાં જવાના હતા લેવા માટે, તો પોલીસ તરફથી એવું કહેવામાં આવ્યું છે કે અમે સહી સલામત ઘરે પહોંચાડી દઈશું, તો તમારે આવવાની જરૂરિયાત નથી, જઈ શકો છો, આવવું હોય તો આવી શકો છો. એટલે પછી અમે અહીંયા અત્યારે ઘરે જ બેઠા હતા અને પોલીસ દ્વારા એમને લઈને આવવામાં આવ્યા છે.
દર્શક મિત્રો, ગઈકાલે કહી શકાય કે ગુજરાત પોલીસ દ્વારા ખુશ્બુ પટેલ સહિતના જે તમામ ભારત દેશના નાગરિકો છે તેમને અમદાવાદ ખાતે લાવવામાં આવ્યા હતા. સુરક્ષિત લાવવામાં, પોલીસ બંદોબસ્ત સાથે લાવવામાં આવ્યા અને ત્યારબાદ જે જે ગામ તાલુકાના હોય ત્યાં સુધી તેમને મોકલવામાં આવ્યા છે. ત્યારે વરુણભાઈ, જ્યારે અમદાવાદથી તેઓ અત્યારે ઘરે આવ્યા ત્યારે સવારે તમે ક્યાં ગયા? પોલીસ દ્વારા તમને શું પૂછપરછ કરવામાં આવી? ખુશ્બુબેન સૌ પ્રથમ ક્યાં પહોંચ્યા, ત્યાં શું પૂછપરછ કરવામાં આવી હતી?
સૌ પ્રથમ તો અમદાવાદથી નીકળ્યા એટલે પોલીસ દ્વારા એમને પાદરા પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા. ત્યાં ત્યાં એમની પ્રાથમિક પૂછપરછ કરાઈ અને ત્યારબાદ અહીંયા ઘરે લાવવામાં આવ્યા છે અને પાદરા પોલીસ સ્ટેશને અમે એમને મળ્યા હતા અને અત્યારે ઘરે મળ્યા છે.
તમારી બહેન સાથે તમારી વાત થઈ?
હા, વાત થઈ.
તમારી બહેને શું કહ્યું? એમને કઈ તારીખના ડિટેન અથવા તો ત્યાં ડિપોર્ટ કરવામાં આવ્યા અને કેટલો સમય તેમને અમેરિકાથી અહીંયા આગળ ભારત આવવા માટે લાગ્યો છે?
એમને લગભગ બીજી તારીખે ત્યાંથી ડિપોર્ટ કરવામાં આવ્યા છે અને એ ચોથી તારીખે અહીંયા પહોંચ્યા છે. ચોથી ગઈકાલે પહોંચ્યા છે, ચોથી તારીખે રાત્રે.
એટલે ચાર પાંચ દિવસનો સમય.
હા, બે દિવસનો સમયગાળો થયો છે અમે અમેરિકાથી અહીંયા આવવા સુધીમાં.
દર્શક મિત્રો, ખુશ્બુબેન પટેલ સાથે વાત થતા તેઓએ જણાવ્યું હતું કે એક તારીખે તેઓને ત્યાંથી ડિપોર્ટ કરવામાં આવ્યા અને ત્યારબાદ અમેરિકન સરકાર દ્વારા કહી શકાય કે ત્યાંની લીગલ પ્રોસેસો બાદ જે છે તેઓને ગઈકાલે અહીંયા ભારત મોકલવામાં આવે, એટલે કે કુલ ચાર પાંચ દિવસનો સમય ત્યાં વ્યતીત થયો છે. ત્યારે બેને કંઈક કહ્યું છે કે તેમને જમવામાં શું આપવામાં આવ્યું, કોઈ પ્રકારની હેરાનગતિ કરવામાં આવી અમેરિકન સરકાર, આર્મી, અથવા તો અહીંયા આગળ આવવામાં તેમને કોઈ તકલીફ થઈ અથવા તો અમેરિકામાં કોઈ તકલીફ થઈ તેવું કંઈક તમને કહેવામાં આવ્યું છે?
અત્યારે તો અમારી પાસે એટલી માહિતી છે કે અમૃતસરથી આવ્યા ત્યારથી ભારતીય ગવર્મેન્ટને સોંપી દેવામાં આવ્યા, ત્યાર પછી એમને ભારતીય ગવર્મેન્ટે સારી રીતે અહીંયા ઘરે સુધી પહોંચાતા કર્યા છે.
તો દર્શક મિત્રો, આ હતા ખુશ્બુ પટેલના ભાઈ કે તેઓનું કહેવું છે કે હાલ માહિતી માત્ર એટલી જ છે કે અમૃતસરથી અમદાવાદ લાવવામાં આવ્યા છે બેનને. અમદાવાદ લાવ્યા બાદ ખુશ્બુ પટેલ જે છે પોતાના માદરે વતન લુણા ખાતે પહોંચી આવ્યા છે અને કહી શકાય કે ભારત સરકાર દ્વારા, ગુજરાત સરકાર દ્વારા ખૂબ સારી રીતે તેમને ઘરે સુધી પહોંચાડવામાં આવ્યા છે પોલીસ બંદોબસ્ત સાથે. અને હાલ લુણા ગામની દીકરી એટલે કે ખુશ્બુ પટેલ પોતાના ઘરે સુરક્ષિત છે. ત્યારે મહત્વની બાબત એ પણ છે કે હાલ ખુશ્બુ પટેલે મીડિયા સાથે કોઈપણ પ્રકારની વાતચીત કરવાની ઇનકાર કર્યો છે, કોઈપણ પ્રકારની વાતચીત નથી કરી. તેઓની તબિયત પણ નાદુરસ્ત છે અને ચોક્કસથી ઘણા લાંબા સમયનો સફર કર્યો હોય તો ચોક્કસ તેઓ ડિપ્રેશનમાં પણ હોઈ શકે છે, ટેન્શનમાં પણ હોઈ શકે છે. માટે ખુશ્બુ પટેલ મીડિયા સાથે હાલ વાત નથી કરી રહ્યા, પરંતુ તેઓના ભાઈ સાથે વાત કર્યા પ્રમાણે મહત્વની બાબત છે કે હાલ તેઓ જે ખુશ્બુ પટેલ છે કે જે ટ્રમ્પ સરકારના નિર્ણય બાદ તેઓને અત્યારે ભારત પરત કરવામાં આવે છે, લુણા ગામ ખાતે પરત કરવામાં આવે છે. ત્યારે મહત્વની બાબત છે કે ખુશ્બુ પટેલની તબિયત સારી થતા કદાચ તેઓ મીડિયા સાથે પણ વાતચીત કરી શકે છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ સર્વપ્રથમ બીએન ન્યૂઝ ગુજરાતી પર.